અંગ્રેજીમાં કહેવાય Mister Perfectionist, perfect man, perfect person. પણ આપણી ભારતીય સંસ્કૃતિમાં આપણે કહીએ કે દરેક વ્યક્તિમાં રામ વસે છે. રામ કોણ? રામ એટલે કે એ વ્યક્તિ કે જે પોતાની અયોધ્યા છોડી શકે છે, પોતાનું રાજ છોડી શકે છે અને છોડ્યા પછી પણ એમનું મોઢું હસતું રાખી શકે છે. પોતાને વનવાસ આપનાર માતા કૈકેયી પ્રત્યે એમને કોઈ પણ જાતનો દ્વેષ નથી. રામ એટલે જેમના માટે નિષાદ, કેવટ કે પછી શબરીમાં કોઈ ફરક નથી. રામ એટલે જેને પશુઓ અને પક્ષીઓ અને માનવો દરેકે દરેક સમાન છે, જેમને જટાયુ પ્રત્યે એટલી જ કરુણા છે જેટલી કરુણા એમના કોઈ સ્વજન માટે હોય. રામ એટલે માફી આપનાર, કે રાવણને પણ છેલ્લી તક આપનાર કે જો તું હજુ માતા સીતાને પાછા આપી દે ને તો મારે યુદ્ધ નથી કરવું. રામ એટલે પોતાનાથી જો કોઈ ભૂલ થાય, ભલે એની નિયત સારી હતી તો પણ માફી માંગનાર રામ. રામ એટલે કોણ? રામ એટલે મર્યાદા પુરુષોત્તમ, કે જે પોતાની મર્યાદા ક્યારેય ન લાંઘી શકે. આપણી અંદર જો આમાંનું થોડુંક આવી જાય ને તોય આપણું જીવન ધન્ય થઈ જાય. જય શ્રી રામ.